મિત્રો, નવ તારીખે કોલકાતાના એક હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટર સાથે થયેલ રેપ પછી જે સમાચાર આવી રહ્યા છે એ ખૂબ જ શર્મનાક. પહેલાં તો ચાલુ નોકરીએ જે ડોક્ટર સાથે થયું એણે આખા દેશનું માથું નીચું કરી દીધું. પછી ખબર પડે છે કે આને હોસ્પિટલ દ્વારા આત્મહત્યા એટલે કે સુસાઇડ દેખાડવાના પ્રયાસો કર્યા. ત્યાર પછી એ જગ્યાએ નવું કામ ચાલુ કરી સબૂતોને હટાવવાનું ચાલુ કર્યું. અને ચૌદ તારીખે જે થયું એણે તો બધી હદને વટાવી દીધી. લાખોની ભીડ હોસ્પિટલ ઉપર તૂટી પડે છે. જ્યાં લોકો પ્રદર્શન કરતા હતા ત્યાંના ટેજ અને બાકડાઓને તોડી નાખવામાં આવે છે. જે ડોક્ટરો ન્યાય માગતા હતા એની સાથે પણ મારપીટ કરવામાં આવી. એટલું જ નહીં પણ હોસ્પિટલના ઘણા ભાગોમાં તોડફોડ કરવામાં આવી. ટીએમસીના તરફથી કહેવામાં આવે છે કે એ બીજેપી અને લેફ્ટ સાઈડના ગુંડાઓ હતા. હવે સવાલ એ આવે કે જે લોકો ન્યાય માટે પ્રદર્શન કરતા હતા એ પોતે તોડફોડ શું કામ કરે? આનો અર્થ ચોખ્ખો દેખાય છે કે ન્યાય માગનારાની સાથે ગુંડાઓએ એના નામ પર ફરી એકવાર હોસ્પિટલમાં જઈ સબૂતોને હટાવવાનું કામ કર્યું. અને જો આ દસ ટકા પણ સાચું હોય ને તો આનાથી મોટી કોઈ શર્મનાક વાત નથી. પહેલાં તો એક ટ્રેની ડોક્ટર સાથે રેપ થાય છે, જે દીકરીએ પોતાના દસથી બાર વર્ષ ભણવામાં લગાડી દીધા, જે અડધી રાતે હોસ્પિટલમાં જઈ દર્દીઓની સંભાળ લઈ રહી હતી. હોસ્પિટલમાં ડોક્ટર માટે રૂમની સુવિધા નહોતી એટલે ખુરશીમાં બેસી તેને આરામ કરવો પડે છે. એ બિચારી આખા દિવસનો થાક ઉતારવા માટે આરામ કરવા બેઠી જ હતી કે એક વોલેન્ટિયર પોલીસવાળો, જેનું કામ હતું કે હોસ્પિટલમાં કંઈ ખોટું ન થવા દે અને ત્યાં આવતા બધાને સેફટી આપે, એ પોતે દારૂ પીને એ ટ્રેની ડોક્ટરને જાનથી મારી નાખે છે. એ દીકરીના પોસ્ટમોર્ટમ રિપોર્ટ જોઈ કોઈની પણ રૂહ કાપી જાય. એનું ગળું તોડી નાખ્યું, આંખો ફોડી નાખી, આંગળીઓને તોડી નાખી. એના શરીરનો કદાચ કોઈ એવો ભાગ હશે જેના પર હુમલો ન કર્યો હોય. તેના શરીર પર કપડાં ન હતા. અને આવી રીતે આમની બોડી પહેલી વાર જોતા કોઈ મૂર્ખને કેવી રીતે લાગે કે આ આત્મહત્યા કરી છે? તો છતાં પણ હોસ્પિટલના લોકો આને સુસાઇડ કેમ કહે છે? અત્યારે કોલકાતાની પોલીસ ગુસ્સામાં છે કે માણસો તેના પર ભરોસો નથી કરતા. પણ મારું કહેવું છે કે તમે ભરોસા લાયક કર્યું પણ શું છે? વિચારો મિત્રો, જે સંજય રાય પર આ ગુનાનો આરોપ લાગ્યો છે એની શું ક્રિમિનલ હિસ્ટ્રી છે એ પોલીસને નહોતી ખબર? એમના ત્રણ ત્રણ વાર છૂટાછેડા થઈ ગયા છે. એ પોતાની પત્નીને મારતો હતો. એમની પત્નીએ ઘણીવાર પોલીસમાં કમ્પ્લેન પણ કરેલી છે મારપીટ વિરુદ્ધ. એ બહાર સમાજમાં છોકરીઓની છેડતી કરતો. આનો અર્થ કે જે માણસ જેલમાં હોવો જોઈએ એને પોલીસ ચોકી ઉપર બેસાડવામાં આવ્યો. આના પછી પણ આમને શરમ તો નથી જ આવતી. એમને અફસોસ થાય છે કે અમારા પર ભરોસો કેમ નથી કરતા? જે માણસ સમાજ માટે અસુરક્ષિત હતો એને જ સમાજની સુરક્ષા માટે રાખેલ હતો. કોઈ એક માણસ ખરાબ હોય પણ પાછળ બીજા સારા તો પણ ઠીક લાગે. એક ડોક્ટર ઉપર રેપ અને મર્ડર થાય છે તો પણ તેમના કોલેજના પ્રોફેસર ઉપર બે દિવસ સુધી કાંઈ પણ કાર્યવાહી નથી થતી. અને જ્યારે આ મામલો ગરમાયો ત્યારે એ પ્રોફેસર રિઝાઇન મારે છે, પણ તેઓ માત્ર બાર કલાકની અંદર બીજા કોલેજના પ્રોફેસર પણ બની જાય છે. કેમ એના માતા પિતાને ત્રણ કલાક સુધી પોતાની દીકરીની બોડી દેખાડીને દેશના ઘણા ભાવિ મંત્રીઓને કેમ પાંચ દિવસ લાગ્યા આ મામલા પર કંઈક બોલવા માટે? દેશના ઘણા મોટા યુટ્યુબર છે જેમના તો મોઢા જ નથી ખુલતા આના પર, કેમ કે આ મામલા પર કંઈ બોલશું તો બીજી પાર્ટીને ખોટું તો નહીં લાગી જાય, તો મારા પાંચસો સબસ્ક્રાઈબર તો ઓછા નહીં થઈ જાય. બધાને પોતાના ધંધાની લાગી છે. પણ અફસોસ તો એ વાતનો છે કે સરકાર, કોર્ટ, પોલીસ બધા ઢીલપ દેખાડે છે. આ પંદરમી ઓગસ્ટ એટલા માટે ઉજવવામાં આવે છે કે આપણે આઝાદ છીએ, પણ પૂછો કોઈ સ્ત્રીને જે બહાર કામ કરે છે, જે બહાર જાય છે, શું એને આઝાદી છે? અત્યારે કોઈની દીકરી, કોઈની બેન, કોઈની માં જ્યાં સુધી ઘરે નથી આવતી ત્યાં સુધી જીવ ઉપર રહે છે. આવી છે આઝાદી અત્યારની? અત્યારની સ્ત્રી બહાર પોતાની જાતને સેફ ફીલ નથી કરતી. તમારું આના વિશે શું કહેવું છે? બે મિનિટનો સમય કાઢી નીચે લખજો અને આ વિડીયો બને ત્યાં સુધી શેર કરો. દરેક વ્યક્તિને જાણ થવી જોઈએ શું બની રહ્યું છે સમાજમાં. દીકરીઓ, મહિલાઓ કેટલી આઝાદ છે.